Panchmahal જિલ્લામાં મનરેગા યોજનામાં જે ભ્રષ્ટાચાર છેલ્લા પાંચ વર્ષમાં થયો છે એમાં જાંબુઘોડા તાલુકો એપી સેન્ટર છે. આખા જિલ્લાની પચાસ ટકા ગ્રાન્ટ જે નાનો તાલુકો, જેની બેતાલીસ હજારની વસ્તી છે, એવા તાલુકાને ગ્રામ વિકાસ એજન્સી, જિલ્લા વિકાસ અધિકારી અને બધા જ લોકો એ મેલું મેળાપણું કરીને ફાળવી છે. જાંબુઘોડા તાલુકો ત્રીસ ગામો સુખી સિંચાઈ યોજનાની અંદર પાણી મળે છે, પચીસો જેટલા કુવાઓ છે અને ત્યાં મજૂરો મળતા જ નથી. ત્યાં ખોટા જોબ કાર્ડનો ઉપયોગ કરી અને એમને જે કૌભાંડ કર્યું છે એની તપાસ કરવા માટે અમારી માગણી છે. બીજું કે જે સ્થળ ઉપર કામો થયા છે એના કરતાં ડબલ નહીં, ચાર ગણા બિલો ચૂકવાયા છે. માનો કે ચેક ડેમની લંબાઈ પંદર મીટર હોય પણ સો મીટરના પૈસા ચૂકવાયા છે. પેવર બ્લોકની જે એની કામ છે એ ચાલીસ મીટર હોય એના બદલે એકસો ચાલીસ એના કર્યા છે. આમ અધિકારીઓ ખોટા મળી, અધિકારીઓ ખોટા એસ્ટિમેટ બનાવી અને મોટા નાણાં ચૂકવ્યા છે. અને આ બધું જે ચાલી રહ્યું છે કે બે હજાર બાવીસ ત્રેવીસમાં જાંબુઘોડા તાલુકામાં એકસો ને અઠ્ઠાવીસ કરોડની ગ્રાન્ટ મનરેગાની ફાળવાય મટીરિયલ પાછળ અને સાત ટકા ગ્રાન્ટ એના મજૂરો પાછળ, એટલે જે એકસો ને અઠ્ઠાવીસ કરોડ ગ્રાન્ટ ફળવાઈ એ ગ્રાન્ટની અંદર બધા મળેલા જ છે. ભાજપના આગેવાનોના દબાણ હેઠળ એમની ભાગીદારી છે અધિકારીઓની, એટલે આ બધું કરે છે. સાત હજાર કામો બે હજાર બાવીસ ત્રેવીસમાં થયા છે, તો સાત હજાર કામો કઈ રીતે થાય? અને આ માટે જે મટીરિયલના બિલો ખોટા બનાવ્યા છે એના માટે મારો સરકારને અને તપાસ કરનારને વિનંતી છે કે આ જે બે વીસ હજાર કામો થયા જાંબુઘોડા તાલુકામાં, સાત હજાર કેટલ શેડના હોય, બે હજાર સંરક્ષણ દિવાલો હોય, એક હજાર કુવા હોય, આરસીસી રોડ હોય પાંચસોથી સાતસો, પેવર બ્લોક હોય પાંચસો સાતસો, આવા અસંખ્ય કામો વીસ હજાર થયા છે. એમાં રેતી ક્યાંથી લાયા? રોયલ્ટી પાસ તો જોઈએ કે નહીં? એક લાખ કરતાં વધારે ટન રેતી એમને ખરીદી ક્યાંથી? સિમેન્ટ લાખો થેલી થાય તો એ સિમેન્ટ જ્યાં સુધી તમે કંપનીને રૂપિયા ના ભરો ત્યાં સુધી તો આવે નહીં. તો એમને કંપની પાસેથી સિમેન્ટ લીધો કે મારા તારાના બિલો મૂકીને લીધો? એ જ પ્રમાણે રબર, મેટલ, કપચી, આ બધા જ કામોની ખરીદી એજન્સીઓએ ક્યાંથી કરી છે? અને આ તમામ એજન્સીઓ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોની છે અને એ જ એજન્સીઓને ફાયદો કરાવવા માટે તંત્ર એમની આગળ ગુલામ થઈ ગયું છે. ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી પણ આમાં ભાગીદાર છે છે અને છે જ. જે બિલો બનાવ્યા છે એમાં મોટાભાગે આખા તાલુકામાં સરખા જ બિલો છે.
સરખા જ બિલો એક ચેક ડેમ ડુમામાં હોય એટલું જ જાંબુઘોડામાં હોય, એટલું જ બધે હોય. આમ બિલો પણ બધા એસ્ટિમેટ ખોટા બનાવી મિલીભગત કરી સરકારી તંત્ર છેક ગાંધીનગર સુધી મેં ફરિયાદ કરી, મુખ્યમંત્રીને ફરિયાદ કરી, ગ્રામ વિકાસ મંત્રીને ફરિયાદ કરી, ડીઆરડીને કરી, પણ છેલ્લા દોઢ વર્ષથી કોઈ તપાસ થતી નથી, કારણ કે આ બધા મળેલા છે. ત્યારે મારી લાગણી છે કે આ ભ્રષ્ટાચારને ખુલ્લો પાડો, એની તપાસ કરો, અને તપાસ નહીં કરો, હું તો આજે ચેલેન્જ કરું છું કે જે જાંબુઘોડા ગામ ભારતીય જનતા પાર્ટીના આગેવાનનું ગામ છે, એ કહે છે કે મારા કામો થઈ ગયા છે. હું આજની મિનિટે ચેલેન્જ કરું છું કે તમારા ગામમાં બે હજાર ત્રેવીસમાં છસો કેટલ શેડ બતાવે છે, પૈસા ચૂકવ્યા એમાંથી સાઠ જો બતાવી દે આજની મિનિટે જીઓ ટેગ કરી, તો ઉદયસિંહ બારિયા જાહેર જીવન છોડી દે. ત્યાં કોઈ થયા જ નથી, બધા જ માપો ખોટા. એકસો ને પિસ્તાલીસ બ્લોક પેવર બ્લોકના કામો થયા છે, બસો ને વીસ આરસીસીના થયા છે, એની માપણી કરો તો આખું ગામને બિલો ચૂકવ્યા છે. આ બધાની તપાસ કરો તો આપણને સો ટકા આ ભ્રષ્ટાચારીઓ થશે. ને મારી લાગણી છે કે ભારતીય ઉદયસિંહ બારિયા, પૂર્વ કાયદા મંત્રી, ગુજરાત રાજ્ય.